નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અંતે મોઢું ખોલ્યું અને આજે રાષ્ટ્રજોગું સંબોધન કર્યું, જેની અંદર એમની પાસેથી જે પ્રશ્નોની અપેક્ષા હતી, ઉત્તરોની અપેક્ષા હતી, એ યથાવત રહ્યા. અને my dear friend Donald Trump, અમેરિકાના પ્રેસિડેન્ટ, એમણે મોદી પહેલા લાઈવ ટેલિકાસ્ટ કર્યું અને એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે પાકિસ્તાન અને ભારત બંનેને સંઘર્ષ વિરામ માટે ધમકી આપવામાં આવી હતી કે અમે ટ્રેડ નહીં કરીએ જો તમે સંઘર્ષ વિરામ નહીં કરો તો. અને સાથે સાથે ફાર્મા કંપનીઓ માટે, ભારતીય ફાર્મા કંપનીઓ માટે પણ જોખમી એવા સમાચાર એમણે એમના લાઈવ ટેલિકાસ્ટમાં આપ્યા છે, જેનું આવતીકાલે આપણે વિશ્લેષણ કરીશું. પરંતુ આજે તો માનનીય વડાપ્રધાને શું કહ્યું એની વાત કરીએ. માનનીય વડાપ્રધાને આપણી લશ્કરી દળોની ત્રણેય પાંખો એમને જે છૂટ આપવામાં આવી હતી આતંકવાદના જે અડ્ડાઓ પાકિસ્તાનમાં છે એને તોડી પાડવા માટે, એમાં સફળતા મળી, એ માટે એમણે ભારતવાસીઓ તરફથી એમણે એમને શાબાશી આપી છે, અભિનંદન આપ્યા છે, એમને બિરદાવ્યા છે. અને એમણે એમ કહ્યું છે કે 22 એપ્રિલે, એટલે કે પહેલગામ આતંકી હુમલામાં જે નિર્દોષ માણસોની હત્યા કરીને આતંકવાદીઓએ જે બહેનોના સિંદૂર ભૂસ્યા હતા એનો બદલો લેવામાં આવ્યો છે. અને એમણે ફરીને પાકિસ્તાનને ચેતવણી પણ આપી છે કે પાકિસ્તાન જો આતંકવાદની વાત ઉપર એ છે ને જો અટકચાળા કર્યા કરશે તો પછી એની ખેર નથી. અને એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે ઓપરેશન સિંદૂર એ અત્યારે સ્થગિત કરવામાં આવ્યું છે, સંઘર્ષ વિરામ છે, પણ જો ફરીને અટકચાળા કરશે પાકિસ્તાન અને એના આતંકવાદીઓ તો એને છે ને એનો પાઠ ભણાવવામાં આવશે. માન્ય વડાપ્રધાને જે કંઈ વાતો કરી, આમ તો ગઈકાલે એએનઆઈએ ગવર્મેન્ટ સોર્સિસ તરીકે મોદીને નામે સમાચાર આપી જ દીધા હતા, એટલે એમણે છે ને કંઈ બીજું નવું કહેવાનું એમાં હતું નહીં. બહેનો કે સિંદૂર મિટાને વાલોં કે હેડક્વાર્ટર કો સેના ને કિયા નેસ્ત નાબૂદ. યુદ્ધ યુગ કા નહીં, યુદ્ધ યુગ કા નહીં પર આતંકવાદ કા ભી નહીં. એમણે કહ્યું ઓપરેશન સિંદૂર અબ ન્યૂ નોર્મલ હૈ, आतंकवाद पर पाकिस्तान को चेतावनी देते हुए प्रधानमंत्री ने कहा, हमने पाकिस्तान के खिलाफ अपने अभियान को स्थगित रखा है, भविष्य उसके व्यवहार पर निर्भर करेगा। ऑपरेशन सिंदूर अब न्यू नॉर्मल है। सिंधु जल समझौते को लेकर पीएम का पाक को संदेश, એમાં પણ છે ને એમણે "पानी और खून भी एक साथ नहीं बह सकते", એમનો જૂનો ડાયલોગ જે છે એ એમણે રિપીટ કર્યો છે. ભારતના લશ્કરી દળો, ભારતની શક્તિ, ભારતની પ્રજાની એકતા, એમણે કહ્યું કે તમામ રાજકીય પક્ષોનો પણ આમાં સમર્થન હતું એમ કહ્યું. અને એ છે ને જે પગલા લીધા છે એ પગલા એમણે એને માટે આર્મ ફોર્સિસને બિરદાવ્યા છે. ભારત પરમાણુ બ્લેકમેલ में नहीं आएगा અને એ છે ને પાકિસ્તાન જો એની વાત કરશે તો એને છે ને ખેદાન મેદાન કરવામાં આવશે એવી પણ એમણે વાત કરી. પાકિસ્તાનમાં હતાશા અને બોખલાહટ થી એણે દુસ્સાહસ કર્યું છે. बुरी तरह पीटने के बाद हताश પાક ને हमसे संपर्क किया. એમણે છે ને એવું કહ્યું કે એણે છે ને અમને સંપર્ક કર્યો. તમને જરા નવાઈ લાગશે, આજે પાકિસ્તાનની અંદર ડોન અને નેશન જે અખબારો છે ત્યાંના, એમાં પાકિસ્તાનની વિક્ટરી એની હેડલાઈનો બનાવવામાં આવી છે. પાકિસ્તાનમાં જલ્લોશ છે. મને લાગે છે કે એ પાકિસ્તાન કયો જલ્લોશ મનાવે છે એ જરા સમજવું મુશ્કેલ છે, કારણ કે આપણા લશ્કરી દળોએ પાકિસ્તાનને પાઠ તો ભણાવ્યો જ છે. અને માન્ય વડાપ્રધાને કહ્યું કે પાકિસ્તાને આપણને વિનંતી કરી હતી અને એટલા માટે આપણે છે ને આ બાબતની અંદર પગલા લીધા છે. એમણે કહ્યું છે કે બાકી એમણે જે વાતો કરી છે એ લગભગ આર્મીના બ્રીફિંગમાં અને બીજા રૂટીન બ્રીફિંગની અંદર પણ છે ને આવી જાય છે, પરંતુ એમણે ટ્રમ્પભાઈને વિશે કશું જ બોલવાનું ટાળ્યું છે, કારણ કે સંઘર્ષ વિરામ માટેનો યશ એ ત્રીજો દેશ લે છે અને એની સામે આ દેશમાં પ્રજામાં પણ છે ને રોષ છે, એ માનનીય વડાપ્રધાન સમજે છે. અને એટલા માટે જ એમણે આવતીકાલથી ભારતીય જનતા પાર્ટી માટે એક યાત્રાનું આયોજન કર્યું છે. દિવસો સુધી એ યાત્રા ચાલશે, કારણ કે એ યાત્રા એ ચૂંટણી જીતવા માટે લોકોને સુધી પોતાનો મેસેજ પહોંચાડવા માટેની એ યાત્રા રહેશે. પરંતુ એમણે આ સંબોધન જે કર્યું એની અંદર પણ જે પ્રશ્નો હતા એ પ્રશ્નો વણઉકલ્યા રહ્યા છે. કારણ અને એમાં છે ને કેટલોક ઉમેરો આજે ટ્રમ્પે પાછું એમનું લાઈવ ટેલિકાસ્ટ આજે સવાર ત્યાં અમેરિકામાં સવારમાં જ એમણે જે લાઈવ ટેલિકાસ્ટ કર્યું છે એમાં નરેન્દ્ર મોદી પહેલાનું એ લાઈવ ટેલિકાસ્ટ ચાલતું હતું જે અમે સાંભળતા હતા, એની અંદર એમણે છે ને નવા પ્રશ્નો ઊભા કર્યા છે ને એમણે ટ્રમ્પે ધમકીની ભાષા જાણે કે વાપરીને ભારત અને પાકિસ્તાનને યુદ્ધ વિરામ માટે અનિવાર્ય કર્યા છે. મને લાગે છે કે ટ્રમ્પ જે રીતે ભૂમિકા ભજવી રહ્યા છે એ મોદીને પાઠ ભણાવવા માટે ભજવી રહ્યા હોય એવું લાગે છે, કારણ કે તમને ખ્યાલ છે કે મોદીને એ એમણે ન તો તેડાવ્યા હતા એમના શપથવિધિમાં, પછી પણ સામેથી મોદી ગયા ત્યારે ટ્રમ્પ દરવાજે આવીને એમને આવકારવા માટે ઊભા નહોતા. એ બધું મને લાગે છે કે દુનિયા આખી હવે જાણે છે કે આ વિશ્વગુરુ તરીકે પોતાના ઢોલ પીટતા હતા આપણા વડાપ્રધાન. એ વડાપ્રધાન માત્ર વડાપ્રધાન નથી, એ ભારતનું નાક છે અને ટ્રમ્પ એ ભારતનું નાક કાપવા માંગે છે. અને એ બહુ સ્પષ્ટપણે કહે છે કે જો તમે સંઘર્ષ વિરામ નહીં કરો તો તમારા બંનેની સાથે અમે ધંધો નહીં કરીએ. એટલે વાત આખી ધંધાની આવે છે. આની અંદર ચીનની ભૂમિકા કે રશિયાની ભૂમિકા વિશે પણ માનનીય વડાપ્રધાન મૌન રહ્યા છે. આજે તમને ખ્યાલ છે કે ચીન અને અમેરિકા વચ્ચે ટ્રેડ જે કરાર થવાના હતા, જીનીવામાં જે મંત્રણાઓ હતી એ મંત્રણાઓ સફળ રહી છે. એના વિશે પણ આપણે આવતીકાલે એપિસોડ કરીશું, એની અંદર વાત કરીશું. પરંતુ આજે જે વધારાની વાત આવી છે એ એમણે છે ને બહુ સ્પષ્ટપણે ડ્રગ્સ વિશેની વાત, દવાઓ વિશેની વાત કરી છે અને દવાઓ વિશેની વાત એ ભારતને ખૂબ તકલીફ કર થઈ શકે એવી વાત છે. અને એ એક એની પ્રાઇસીસની વાત કરી છે. તમને ખ્યાલ છે કે આપણે અમેરિકાને અહીંયાથી દવાઓ પહોંચાડીએ છીએ અને આપણને કાચો માલ એ છે ને ચીનથી આવે છે. હવે ચીન જો આપણો કાચો માલ 4 મહિના માટે રોકી દે તો છે ને આપણી હાલત શું થાય એ તમે સમજી શકો છો. મને લાગે છે અમે જે કંઈ વાત કરીએ છીએ એ તથ્યોને આધારે કરીએ છીએ, સત્યને આધારે કરીએ છીએ અને એ કદાચ અંધભક્તોને અનુકૂળ ન આવે, પણ એમાં છે ને અમે કાંઈ કરી શકીએ એમ નથી. મને લાગે છે કે આજે આપણે ભારતીય લશ્કરી દળો એમની ક્ષમતા માટે અને ભારતના લોકોની, તમામ વિપક્ષોની, સત્તા પક્ષની, એના સંગઠિત પ્રયાસોની અથવા તો એક સૂરમાં આતંકવાદીઓને પાઠ ભણાવવાની જે બાબત હતી અને આ સંઘર્ષ વિરામ ઓચિંતો કેમ આવી પડ્યો એના માટે, અને એમાં ટ્રમ્પભાઈ કેમ ખાબક્યા, કારણ કે ભારત અને પાકિસ્તાન સિમલા કરારને અંતર્ગત સામાન્ય રીતે 1972થી અત્યાર સુધી એ બે દેશો જ એની અંદર છે ને, અગાઉ પણ ટ્રમ્પે છે ને એ મધ્યસ્થી કરવાની વાત કરી હતી, પણ એ વખતે ફગાવી દીધી હતી. શી જિનપિંગ પણ મધ્યસ્થી કરવાની વાત કરે તો પણ એ છે ને આપણે સ્વીકારતા નહોતા. પરંતુ એ સિમલા કરારની અંદર એક ક્લોઝ છે, એ ક્લોઝ એ છે કે દ્વિપક્ષી મંત્રણાઓથી જ આપણે છે ને આપણા પ્રશ્નો ઉકેલીશું અને અથવા તો બંનેને સ્વીકાર્ય હોય એવો માર્ગ, એટલે કે ધારો કે ટ્રમ્પભાઈને મધ્યસ્થી કરવા માટે નરેન્દ્ર મોદીએ સ્વીકાર્યા હોય અને પાકિસ્તાને પણ સ્વીકાર્યા હોય એવું પણ બની શકે. હજુ છે ને પૂરું સત્ય આપણી સામે આવતું નથી અને ટ્રમ્પ આમાં કેમ ખાબક્યા છે અને ઉપરથી એ કાશ્મીરના મુદ્દાને પણ આંતરરાષ્ટ્રીય મુદ્દો બનાવી રહ્યા છે, જે આપણે બહુ સ્પષ્ટપણે ભારતીય સંસદમાં પણ સર્વાનુમત ઠરાવો છે કે કાશ્મીર, આખું કાશ્મીર, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર સહિતનું કાશ્મીર એ ભારતનું અવિભાજ્ય અંગ છે. Pakistan occupied Kashmir, China occupied Kashmir અને ભારત પાસે અત્યારે જે 46% જે કાશ્મીર છે એ જમ્મુ કાશ્મીર એ ભારતનું અવિભાજ્ય અંગ છે. મહારાજા હરિસિંહે ભારતમાં એનો વિલય કર્યો હતો અને પાકિસ્તાન અને ચાઇના એ ખોટી રીતે એને ગપચાવીને બેઠું છે. એ છે ને આપણે પાછું મેળવવું જ પડે, આપણા ભારતના નિયંત્રણમાં લાવવું પડે. અને તમને ખ્યાલ છે કે ચૂંટણીનો માહોલ હોય, ચૂંટણી જીતવાની હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઉછળી ઉછળીને 2024ની લોકસભાની ચૂંટણીમાં એ કહી રહ્યા હતા કે નરેન્દ્ર મોદીને ત્રીજી વાર જો વડાપ્રધાન બનાવવામાં આવે તો પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એ ભારતને પાછું મળી જશે. પણ અત્યાર સુધી એ શક્ય બન્યું નથી. એ આપણી કમનસીબી છે. આપણે એ શક્ય એટલું જલ્દી નરેન્દ્ર મોદી જો એ એમના કાર્યકાળમાં એ જો પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર પાછું લઈ શકે, ચાઇના ઓક્યુપાઈડ કાશ્મીર પાછું લઈ શકે અને ભારત સાથે જોડી શકે, કારણ કે જમ્મુ કાશ્મીર એ આપણું અવિભાજ્ય અંગ છે, ભારતનું અવિભાજ્ય અંગ છે. એટલે જો નરેન્દ્ર મોદીના શાસનકાળમાં આ શક્ય બને તો નરેન્દ્ર મોદી ભારતમાં જ નહીં, આખી દુનિયામાં એક હીરો તરીકે પંકાશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો.